નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજારના સચ્ચિદાનંદ મંદિરના મહંત શ્રી ત્રિકમદાસ મહારાજના મુંબઈના ઘાટકોપરમાં ભવ્ય ભજન સત્સંગ અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. ઉત્તરાયણના પાવન પર્વને અનુસરી મુંબઈના ઘાટકોપર વિસ્તારમાં ધાર્મિક અને આધ્યાત્મિક માહોલ છવાઈ ગયો હતો. સચ્ચિદાનંદ સંપ્રદાયના મહંત પૂજ્ય ત્રિકમદાસજી મહારાજની પાવન ઉપસ્થિતિમાં ગુણવતીબેન સોતા પરિવાર દ્વારા રસિકજનો માટે ભવ્ય ભજન સત્સંગ તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા પૂનમબેન અને ધર્મેશભાઈનો વિશેષ સહકાર રહ્યો હતો. કાર્યક્રમની શરૂઆત સુદર્શન મંત્ર અને દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ મહંત ત્રિકમદાસજી મહારાજે ઉત્તરાયણ પર્વનું આધ્યાત્મિક મહત્વ સમજાવતા જણાવ્યું કે, ઉત્તરાયણ માત્ર ઋતુ પરિવર્તનનો તહેવાર નથી, પરંતુ મનમાં સકારાત્મકતા, સેવા અને ભક્તિનો સંકલ્પ જગાવનારનો અવસર છે. તેમના ઉપદેશોથી ઉપસ્થિત ભક્તજનો ભાવ વિભોર બન્યા હતા. ભજન સત્સંગ દરમિયાન પ્રભુ ભક્તિના મધુર ભજનો અને કીર્તનોથી સમગ્ર સભા મંડપ ગુંજી ઉઠ્યો હતો. ઉત્તરાયણ પર્વ નિમિત્તે યોજાયેલા આ કાર્યક્રમને રસિકજનો દ્વારા ભારે પ્રશંસા મળી હતી.